સુરતના મોટા વરાછા વિસ્તારમાં પતરાના શેડમાં આવેલી દુકાનોમાં અચાનક ભીષણ આગ લાગી હતી. ટાયર ગોડાઉનમાં લાગેલી આગની બાજુથી ત્રણેક ચાર દુકાનોમાં આગ ફેલાઈ ગઈ હતી, જેના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની પાંચથી સાત ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નોંધાઈ નથી. જ્યાં સુરતથી એક આગની ઘટના સામે આવી રહી છે, તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં પતરાના શેડમાં આવેલી દુકાનોમાં અચાનક આગ લાગી હતી. ટાયર ગોડાઉનમાં લાગેલી આગની બાજુથી ત્રણ બાજુની ત્રણ ચાર દુકાનોમાં ફેલાઈ ગઈ હતી, જેના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની પાંચથી સાત ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.